આજ તો મળવા જવાની છો તો બહુ સુંદર લાગવા માંડી છો તું.
હા, મને એવું કે તમે એવું કે એમ કરી કરીને તો ઓહો કરી દીધું. અને આમ
ના રે ના, એવું કઈ છે નહીં. તમને દેખાય છે એવું કઈ? કોઈ દી મેં કોઈ દી એવો એવું મળ્યો?
કાંઈ નહીં, તમે આમ થાય રાહુલ બધા જેન્ટ્સ કરતા
હા, આ રક્ષાબંધને બધી બહેનોએ જોયું છે.
બધી બહેનો મેરા સબ કુછ તું.
એમ નહીં, તમે આમ થાય બહુ
હર કરમ જય હિન્દ.
ગમે એ માણસ હોય, નાનામાં નાનું છોકરું હોય, ગમે હોય, એની પાસે છે ને કાંઈક ને કાંઈક કળા હોય.
પિયર જવાનું
નહીં, તારે એમ કહેવાનું રેશુ અંદર દરવાજામાં મમ્મી આ ગઈ.
કૃષ્ણ, જય યોગેશ્વર. અને આજે વરસાદ જોવા આખું ગામ, એટલે ગામમાં પ્રિયાંશ ને બા કલાક થતા ઊભા છે ત્યારે પંદર મિનિટ
હા હો, પંદર મિનિટ જ થઈ. વરસાદ આવ્યો એને જ પંદર મિનિટ નથી થઈ, તો અમે ક્યાં કલાકથી ઊભા હોય.
એટલે તોય ભલે પંદર મિનિટ ત્યાં વાટ તો જોતા હતા ને તમે.
તો પછી અમારે કેવું પડશે, જૂઠ બોલે કૌવા કાટે કાલે કૌવે સે ડરિયો.
કવે સે ડરિયો લ્યો વયો જશે કે આવશે મમ્મી?
પછી અમારે રેશુ રેશન લાગુ પડે છે.
હમ
તું મેં કે ચલી જાઓગી હમ દેખતે રહેના.
ગી તુમ દેખતે રે જાઓ. હમણાં જ અમે માઈકે જાશું મમ્મી.
એટલે કશું તને લાગુ પડે છે એમ તું જવાની છે એટલે.
અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત સાથે હેપી જન્માષ્ટમી.
સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. કેવા છીટકા ભરે છે, કાંઈ હું આ કાંઈ મશીન છે
હા
સફુદર જેવું?
નહીં લ્યો,
આમ જો કેવી ઝીણી એવી સીમટી લોહી નીકળી જાય ને એવી લીધી અહીંયા.
એ હવે જોશ સડી ગયો હોય વરસાદ જોઈને. જો
મને જોશ ચડે છે, હું કઈ કરું? લાવો, મને તો એવો જોશ ચડે ને કે બધાને એક સીંટીઓ ભરું.
સો એવો જો લોહી નીકળી જાય કયો મમ્મી, હું એક એક સીટીઓ ભરું.
હા, એમ ન કરાય બાને. જો હમણાં લાલ થઈ જશે, અહીંયા લોહી નીકળશે.
તો મમ્મી તમે જન્માષ્ટમી ઉત્સવ છે આજે, તો શું કહેશો?
હમ તો નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલખી.
હવાર
દેશ કો
નથી દેતા.
તો શું કરવા ગાવું જોઈએ?
હા, અને હમણાં પંદરમી ઓગસ્ટ છે, આજ તો સાયતમ છે, પણ તમે કંઈક ગાતા હતા મોર્નિંગ મોર્નિંગમાં દેશભક્તિ,
હા હા હા, એ વાત બરોબર. जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा, जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा।
એમાં જો મમ્મી પંદરમી ઓગસ્ટ અને વરસાદના માહોલમાં કેટલું મસ્ત ગાયું સુરીલા અવાજમાં.
તો બધ તો બધાને પંદરમી ઓગસ્ટ અને શીતળા સાતમની ખૂબ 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 બધાયો.
હમ આપણે જાવી અંદર. અને અહીંયા મનસ્વીએ જો નવા કપડાં પહેરી લીધા છે, પંદરમી ઓગસ્ટ છે ને એટલે રાહુલે પણ નવા કપડાં પહેર્યા છે.
બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે બધાને? એકદમ મજામાં. અને આજે તો આમ જો રેશમાં કઈ લાગી રહી છે સુંદર.
હાલે
સવાર સવારમાં એમ થાય છે કે આટલી બધી સુંદર કઈ રીતે થઈ ગયા તું?
હાલે, એટલે આજે જ થઈ કે દરરોજ લાગુ છે?
આમ તો રોજ આમ તો રોજ તું સુંદર જ લાગતી હોય, પણ આજ વધારે પડતી સુંદર લાગે છે. શું કામ આ બધું? શું છે આ બધું સુંદરતાનું?
કાલ રાત્રે તમે એમ નહીં, કાલ રાત્રે તમે એવું કહેતા હતા એટલે મેં કઈ કરાવ્યું નથી પહેલી વાત તો એ. પણ મારા ખ્યાલથી કાલ હું ફ્રેન્ડ મળી ગેમ રમ્યા બહુ બધી વિકિતાન બેબી શાવરમાં, એટલે એનો નિખાર આવ્યો છે મારા ઉપર.
ઓહો, અને મને એવું લાગે છે કે હવે માઇકે જવાનું છે કે નહીં, એનો નિખાર એનો નિખાર
અચ્છા, ઓહો, મને એ તો મનમાં નતો. આ એ વાત તારે આવું ચાલ ને પણ
મારે જાવ મામાન ઘરે. નહીં, તમારે નહીં, મારા મામા.
ના પડી તા મામા તારું મામાનું કે કે મારા મામાનું કે, કેમ હું કેવું?
શું?
મામાનું ઘર તો એક જ કેવાય ને, એમ કહું તું અમારા રહે એમ.
હા, ગમે નહીં યાર,
પીવું ને તું બે રમજો. એ કે છે મારા મામાના ઘર જાવ, કહું હાલ તો કે એમ નહીં, મારા મામાના ઘરે.
મામાના ઘરે
પીયું નારે જાય.
હા હા
કાકી મળવા જાય ને તો ભત્રીજી હારે જાય.
હા,
એટલે એવું ક્યાં સાંભળ્યું તમે?
એવું ક્યાં તમે સાંભળી ગયા?
એવું જ હોય. પેલાના જમાનામાં કાકા ફરવા જતા ને તો ભત્રીજી નારે લઈ જતા.
એવું જ હોય. હું અહીંયા
કાકી ને કાકા ફરવા જાય ને તો ભત્રીજી નારે લઈ જાય, કે નહીતર
ભત્રીજ.
હાળીને હારે લઈ જવી પડે. લઈ જવી પડતી કે નહીં? મમ્મીને પૂછતો.
મને નથી ખબર, હું મમ્મીને પૂછી જાઉં. હે મમ્મી, પેલા એવું હતું કે કપલ ફરવા જાય તો ભત્રીજીને કે હાળીને કોકને હારે લઈ જાય, એકલા ન જાય,
હા, ભાઈ ભાભી જાય ને તો નણંદ હારે હોય ને કા દેર હારે હોય.
એવું હોય?
હા, અને કાકા કાકી જાય તો એકાદ છોકરું હારે હોય, અને મોટા મમ્મી ને મોટા પપ્પા જાય તો એકાદું લશ્કર હારે હોય.
અચ્છા અચ્છા, એવું હોય.
એટલે લગન પેલા હો,
લગન પછી નહીં, લગન
લગન પછી હોય.
લગન પછી
પછી
લગન પેલા તો લગન પેલા તો ભાઈ ભાભી જાતા હોય, નણંદ ને લઈ જાય ને ત્યાં તો હરખ નો પાર નો રે, માર ભાભી હારે જવાનું છે, માર ભાભી ભાઈ ને ભૂલી જ જાય.
હોય પણ એટલું બધું ન હોય.
ભાઈ ભૂલી જ જાય, ભાઈ બી દાન એટલો હરખ થઈ જાય.
એટલો હરખ હોય, માર ભાભી હારે જવાનું છે, માર ભાભી હારે.
લગન પછી જાય.
તમે ગયા તા મમ્મી તમારા ભાભી હારે?
તમે કોને લઈ ગયા તારે ફરવા ગયા ત્યાં?
મારા ભાઈ ની કોઈ દી ગયા જ નથી પણ
કોણ હતું અહીંયા? હું લઈ જાઉં.
તે લઈ જા, મને બોલાવ્યો તો હું આવત. હું એમ કે મારા ભાઈ ભાભી યાર મારે ફરવા.
Reshu
મારા બા મમ્મી ગયા તા કે નહીં એમ ભાભી હારે?
મને પૂછે છે રાહુલ કે મમ્મી તમે તમારા ભાઈ અને એને હારે ગયા તા? તો મારા ભાઈ ની સગાઈ ગામડે થઈ હતી, મારા ભાઈ સુરત રહેતા, કોઈ દી ફરવા જ ન ગયા તો મને લઈ જાય ને.
બરાબર છે, એટલે ફરવા જ ન જવાનું થાય ને, ભાભી લઈ ન જાય, જાય જ નહીં, લઈ ક્યાં જ જાય. તમે ફરવા ગયા હતા ત્યારે તમે કોને લઈ ગયા હતા?
અમે દીના ફોય, ત્રણેય ફોય અને આપણે ઉપર રહેતા ને ઈ, અને આપણે બાજુમાં રહેતા ને ઈ, આખું લશ્કર લઈને ગયા તા.
ઓહો, મને લાગે
અને પાછું કયું ખબર છે, હમ દિલ પિક્ચર જોવા ગયા તા લગભગ.
કયું દિલ?
દિલ.
ઓહો ઓહો, અમે તો રમેશ મહેતા ના જોતા. હું પીયું? ઓહો ઓ ઓ,
ઓ ઓ
હું
પિક્ચર ગુજરાતી. ઈ મમ્મી તો દિલ પિક્ચર મૂવી જોવા ગયા હતા.
મહેરમાં મરડું નથી લાગતું, માંડવડા રોપાવા મારા એ મન ન આવડે.
એમાં ઓલ રમેશ મહેતાની એક્ટર એક્ટિંગ આવડે જ છે, મને ખબર છે.
એવી એક્ટિંગની બાબતમાં આપણે ન હોય, એમાં એમાં સામે મળો.
લે હા, તો એમ એમ નહીં, રીલ્સ બનાવે તો એક્ટિંગ કોણ કરે છે?
ઈ વસ્તુ આખી અલગ છે, મૂવીની એક્ટિંગ એ અલગ છે.
આમ રમેશ મહેતાની એક્ટિંગ તો જોરદાર, જોતા હોય ત્યારે
રમેશ મહેતાની એમ ન આવડે.
તારથી બોલાય જ કેમ રમેશ મહેતો?
અંદર થઈ જાય. લે
એના પપ્પાનું નામ છે.
એ તો ભૂલાઈ જ ગયું. ભાભી પપ્પા નામ
તું એમ કે કે ધીરાય રો ધીરાય રો એમ નહીં બોલવાનું, તો હું ન કહું કે રમેશ મહેતા તારથી બોલાય જ કેમ?
જે તો એના પપ્પાનું નામ રમેશભાઈ છે એટલે મારથી બોલાઈ ગયું. અને મારા પપ્પાનું નામ ધીરુભાઈ છે, હું કોક એમ બોલે ને ધીરે ધીરે કરો, ધીરે ધીરે, એટલે હું ધીરે ધીરે નહીં, ધીમે ધીમે બોલો, આવું છે. એવું પેલા કેવું હતું કે અમુક શબ્દ ઉપરથી ને જ નામ આમ
મા પપ્પા નામ તો ગોરધનભાઈ છે, એટલે તમે કોક એમ કયો ને ગોવર્ધન પર્વત કી જય, ગિરિરાજ ધરણ કી જય, એટલે અમને કઈ એવું ખોટું ન લાગે, હમનું
ઈ હારું મમ્મી.
નો જ લાગે ને, સારું જ લાગે ને જે બોલાય એટલે.
સારું લાગે. હા,
અને અહીંયા જો પંદરમી ઓગસ્ટ છે ને તો કંઈક હાલતું લાગે છે ફોનમાં પંદરમી ઓગસ્ટનું જો બનાવ્યું. વાહ વાહ, બહુ સરસ.
મનસ્વી ફેશનનું છે.
હમ
હેપી ઇન્ડિપેન્ડન્સ ડે, પંદરમી ઓગસ્ટ. કાલે કાનુડાનું આવશે. એવી રીતે અમે થોડું થોડું બનાવતા રહીએ અમારી રીતે, જે બી આવડે એવું.
હેપી છે. વરસાદમાં નાવા જવું છે તમે?
નહીં, અત્યારે તો વરસાદ ધીમો ધીમો વરસાદ આવે છે, મજા નથી આવે એમ.
રેશમા ઈ નાયા ને એવું તમે કોઈ નાયા નહીં હો.
એવું છે? અમે નાયા ને એવું કોઈ નાયા જ નહીં હોય.
એવું છે તો તો
હા, ઈ કોઈ દી ભૂંગળા નીચે ઊભા રહીને નાયા દેમાં?
સુંદર
હા, તે ઈ ભૂંગળા હેઠે જ નાતા.
સુંદરતા મમ્મી, આ સુંદર સુંદર ગર્લ હોય ને એનું એવું જ હોય.
હા, સાચી વાત છે. આજ તો આજ તો મળવા જવાની છો તો આજ તો
આપણે ભૂંગળા નીચે ઊભા. હું
આન મેં
મળવા જવાની છો તો બહુ સુંદર લાગવા માંડી છો તું.
હા, મને એવું કે તમે એવું કે એમ કરી કરીને તો ઓહો કરી દીધું. તમારે કઈ કેવું છે?
આપણે ઓરિજિનલ છે ને એવા જ છે.
તો પછી હું બોલો, હું કહેતા કઈ ફોન
કાંઈ નહીં, મેં ફોન કર્યો, જાગો સાડા નવ થયા, પછી રૂમ નહીં સાફ થાય તે કે હું કરી નાખીશ.
એમને દેરાણી જેઠાણીને કંઈક દેરાણી જેઠાણીને કંઈક બાંધવા
તમારે નથી કરવી, હું કરી નાખશું.
રૂમ સાફ.
મેં કીધું રૂમ નહીં સાફ થાય, પછી મેં તમે જાગો એમ કે કે હું કરી નાખીશ.
હમ
એમને દેરાણી જેઠાણીને કંઈક બાંધવાનું છે, ઓલું છે. હાલો ને, હવે કેટલી વાર છે?
કોને બાંધવાનું?
હા,
તમારી બેન કંઈક
હા
ખજાના હાટુ.
બાંધવાનું ખજાના હાટું.
ભાઈ, અમે બાંધી લેશું, અમને એવું સારું ફાવે. અમે બહાર જાવી ને તો બધા એમ કે તમે પણ દેરાણી જેઠાણી બહુ બાંધો, પણ રિયલમાં તમે વ્લોગ તો જો અમે કેટલા બાંધી છે એમ.
કાલ મને એમ કીધું કે આપણે સબસ્ક્રાઈબર મળ્યા ને એને એમ કીધું હતું કે રેશુ તમારે દેરાણી ન લાવ્યા, કે દેરાણી ક્યાં ગઈ? મેં દેરાણી ઘરે.
બેબી શાવરમાં ગઈ.
હમ
હું જોવો છો ક્યાં ને હું જોઉં છું આમ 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 હું હાલ બહુ મમ્મી બસ હવે બસ,
સુંદરતા તારી.
જોજે હો. રે
મારે બંધ જ કરી દેવું, મારે તો બંધ જ કરી દેવા આશીન
રેશુ રેશુ ડબ્બો લઈ આય જા, ભરલો ઢોળાઈ જાય.
તો ઈ ઢોળાઈ જાય. હાચી વાત છે. આમ હું તો મમ્મી આજ લગભગ બે કલાકમાં કે આ ટી શર્ટ ફીટ નો થવા માંડે.
હા,
બહુ બહુ સુંદર લાગશો આજે.
કાલે અમારે રેશુ બહુ ઇમોશનલ થઈ ગઈ હતી ને, તે આજે બહુ હરખાઈ ગઈ છે.
હમ
કેમ ઇમોશનલ એવું છે?
ઈ થઈ ગઈ હતી.
હા, ઈ કહી દો ને પણ.
એમાં શું છે, પતિ પત્ની ના મીઠા મીઠા ઝઘડા થતા હોય તો એમાં પછી રોય કોણ પડે? પત્ની જ રોવે ને.
હા,
એને જ દરિયો હોય.
દરિયો એને જ હોય, દરિયો ઓલા ને હોય પણ હંગરી રાખે.
અને આપણે કાઢી
આ હંગરે એવા નથી.
હા, એને પાછું દરિયો
આનો હં કરે, આને દરિયો પાસમાં ઓલા
કપાળમાં કૂવો.
ના રે ના, એવું કઈ છે નહીં.
અને આમ
તમને દેખાય છે એવું કઈ? કોઈ દી મેં કોઈ દી એવો એવું મળ્યો?
કાંઈ નહીં. તમે આમ થાય રાહુલ, બધા જેન્ટ્સ કરતા
હા, આ રક્ષાબંધન બધી બેનીએ જોયું છે.
બધી બહેનો
એમ નહીં, તમે આમ થાય બહુ ઇમોશનલ છો છે કે નહીં? કોક કાંક કહે તો રડવા માંડે.
હા, સેન્સિટિવ છે,
જો મારા ભાઈ મારા ભાઈએ કંઈક આમ ભાઈએ કંઈક કીધું હોય કે પછી કંઈક આમ ગમે એને કીધું હોય, કોક બહુ ખોટું લાગે, બહુ જ ખોટું લાગે મને.
ખોટું બહુ લાગે, સેન્સિટિવ છે.
એવું હોય ન હોય. તમારા ભાઈને એવું કઈ છે જ નહીં, એટલે આ બધા છે ને ખાલી ગોળા ચડાવે છે.
એવું કાંઈ નહીં તી નહીં, સાચું
આ સુંદર આ
ચમકારે મારે
જ છે.
સુંદર ગર્લ તમને કંઈક અવળા રસ્તે ચડાવે છે, બાકી તમારા ભાઈ
અવળા રસ્તે કાંઈ નહીં. હું હું એકલી નથી કેતી, મમ્મી કે છે, ભાભી કે, શું કેવું
એમાં નણંદ જ છે. જો
જે રોવા માંડે જલ્દી. અને અહીંયા
એવું નથી, એ ક્યારેક જ રોવે, પાંચ વર્ષે એક વાર. રોજ રોજ નથી રોતા, પછી તમે હાસુ માની લેતા.
લે જોઈએ ને ભાભી તો વળી બે બાજુ રે, આમ આમ ફૂટપટ્ટી પડવા જ ન દે, ઈ હરખી જ રાખે.
સમતોલ જ રાખે.
હા, આમે નો થાય, આમાંય નો.
પણ એમ નહીં, રોજ રોતા હોય કેવાનું, રોજ રોવે જ તો પછી
રોજ તો કોઈ નો રતાય, ગમે એટલા ઇમોશનલ હોય ને તોય નો રોય.
અને એમ નહીં રોયા ક્યાં? ઈ દુઃખ કેવાય, દુઃખ કે સુખ ના આંસુ હોય કે દુઃખ ના આંસુ હોય.
જો
ઈ ઈ ઓલા
આ ઓલું ઓલા જેવું થયું રેશું, ઓલો પારકી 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 થાપણ ઓલું ગીત છે ને, એને જેવું બોલ્યો એ, એમાં
એને લગ્ન વખતે રોયા હતા તો અત્યારે રોયા પાંચ વર્ષે.
હું
કડી આવે છે.
દીકરી તો
આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી, સુખનું છે કે દુઃખનું એ તો કોઈ શક્યો ના જાણી.
હાલ જાણી
વાહેલું આવડ્યું કે તો આગળનો રાગ બહુ લાંબો લાંબો હતો ને તે ઈ નો મજા આવી.
આવડી ગયું વાહિલ દસ ઉજી ગઈ. એમાં હું ઈ દસ ઉજી ગઈ કે વાહી ઈ જ આવશે. અને પાંચ વર્ષે તમને કોણે કીધું કે પાંચ વર્ષ પહેલા તમારા દેર રોયા તે?
હું સાબિતીમાં છું.
ભાઈ હમણાં હું પ્રૂફ બતાવીશ ને, ઓલા કઈ ગોર દાદા બોલે પેલા તો આ કન્યાને બોલાવતા હતા ને રોવે ઈ.
લે ઈ તને ન ખબર હોય તું આવ્યા પેલાનું, એટલે પાંચ વર્ષ પછી રોયા છે, એટલે રોજ રોજ નું નહીં બાનું કાઢવાનું.
પાંચ વર્ષ પછી.
હા,
હે રાહુલ, પાંચ વર્ષ પછી તમે રોયા હતા? હું કા
ભાઈ તમે પાંચ વર્ષ પહેલા રોયો હતો હું, જ્યારે મારી હગાઈ થઈ હતી ને ત્યારે.
પેલા રોયા હતા તો અત્યારે પાંચ વર્ષ પછી, પછી અત્યારે રોયા. હા, ક્યારે રોયા?
હું કા હું
દાદરમાં બેહી
દાદરમાં બેહીને એને ભાઈ ફોટોગ્રાફી ના પાડીને એટલે
હાલો ફોટોગ્રાફી નહીં, એ કપડા લાવ્યો તો ભાઈ હાટું, તે ભાઈએ એમ કીધું કે માર નથી સીવડાવવા, તું સીવડાવી નાખ એમ.
હા હા તે હા એટલે રો
તે એને એમ હતું કે ભાઈ એક એક જોડી સીવડાવે એમ, બધાય મારે નથી સીવડાવાય એમ. તે પ્રેમ એટલો પ્રેમ છલકાઈ ગયો બે ભાઈને કે ઓલો કે તું સીવડાવી નાખ, તારા લગ્ન છે એટલે, ઓલો
અચ્છા, એવું એવું થયું હતું?
લે લે.
એમ કે મારા લગ્ન છે તે એક જોડી તમે તું સીવડાવી નાખ ભાઈ, એમ દેવા હાટું રોયા.
હાલે એ મેં તમને કીધું ને રાહુલ ઇમોશનલ જ છે.
લે, આવું કેદી થતું?
અને અને એમાં છે ને એ પાછું તને ખબર છે, એક તો વરાજો હતો ને એ જીન્સ પહેરીને જ આવ્યો હતો. કોઈ વરાજા હોય જીન્સ પહેરે?
હા,
પહેરે ને મારા ભાઈ પહેરે જ છે ને.
એટલે એને જીન્સ ગમે એમ.
બોલો બોલી મમ્મી.
એને ફોર્મલ કપડા ગમતા નહીં.
પણ ઈ એક જોડી એને સીવડાવ્યા, ઈ એમને પડ્યા છે, માંડવાના દિવસે પહેર્યા તા ઈ પહેર્યા.
અને ઓલો રોતો રોતો જોઈ પાછ પાણી પી આવશે હમણાં, આવીને પાછ કન્ટિન્યુ કરશે રોવાનું, જોઈ લેજો હમણાં. ખોટું હોય ને તો કેવું એને દસ છે
દસ ના, ઈ એક કળા છે રેશમા, કોકને હેરાન કરવા, કોકને ઇરિટેટ શું કરવા, એમ શું બોલાય, હે, ઇરિટેટ ઇરિટેટ કરવા.
કળા એ તો તમને બધું આવડે છે.
મારા પાસે મનસ્વી છે ને મારા સાથમાં ક્યાંક ઇંગ્લિશમાં ખોબો પડે ને તો એ ઉપાડી લે.
ઈ પૂરો ઈ ભરી દે.
હા, એ બધું છે ને એ એક કળા છે.
જો હમણાં આવશે, આવું પાછું ચાલુ કરશે. જો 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 જો, મેં કીધું તું કે ઈ પાણી પીને આવશે પછી ચાલુ કરશે.
નાટક નાટકનું અમારા ઘરે નાટકનું બીજું નામ છે પ્રિયાંશ.
જો હું કહેતી હતી ને હમણાં પી આવશે બધું થઈ જાય પછી.
પ્રિયાંશ નવાપરા નાટકનું બીજું નામ છે અમારા ઘરે.
પ્રિયાંશ નવાપરા રાહુલભાઈ.
ડ્રામે બાજમાં બાદશાહ,
હે
બરાબર, ડ્રામાના બાદશાહ થવાનો.
હં? એમ નહીં, કાલે મને એક ફોન કરીને કીધું એ કે કે તારે એક જગ્યાએ આવવાનું.
રામાના બાદશાહ નહીં.
પછી ઘડીક વાત થતી હતી વાત થતી હતી પછી મેં કીધું કે હા, મેં કીધું મેં કીધું સાંજે બાર વાગે ફોન કરે, મેં કીધું એમ. તો એ કે કે તારે શું કામ છે બાર વાગે? મેં કીધું પણ અહીંયા છોકરા બાજુમાં હુતાય જાગી જાય, મેં કીધું રિંગ વાગે. એ કે તારે કેવા છોકરા લે.
હે
એટલે લે ભાઈ, કીધું આને મારે શું કેવું?
હા વાત તો કરતા હતા રાત્રે. તમે એમ કીધું મારો છોકરો ત્રણ વર્ષનો છે, અઢી વર્ષનો.
મેં કીધું છોકરા, મેં કીધું અઢી વર્ષ છોકરો, ત્રણ વર્ષનો હમણાં થાય. મેં કીધું ત્રણ અઢી વર્ષનો છોકરો છે, મેં કીધું એમ.
સામે વાળા જે હોય ઈ વાત કરતા
એ કે તારો છોકરો છે એ કે એમ મને કે.
હા,
મેં કીધું હા.
તો ઈ ભાઈ તમને ઓળખતા નહીં.
એટલે એ ઓળખે તો મને ઓળખે, પણ આમ આખા પરિવારમાં
ફેમિલી.
એટલે હા, એને ઈ આપડા ઓલાથી વાકેફ ન હોય તમે.
બધાને બધા ન ઓળખતા એમ. હા, એટલે એવી રીતે હતું. બાકી તો રેશમાજી સુંદર રેશમાજી.
છોકરો બતાવી દેવો હતો ને રાહુલ, છોકરો બતાવી દેવો હતો ને,
સોશિયલ મીડિયા પર એક્ટિવ નહીં.
છોકરો જોયેલો જ હોય ગમે ત્યાં, પણ એમાં શું છે, ધ્યાન ન હોય કે નહીં એવું હોય.
ધ્યાન ન હોય. આવો
એવું હોય કે ભાઈ ભાભી નું હોય,
અરે કોને ફોન કર્યો મમ્મી?
હું
એને ભાઈ
આલ્યો
જેમ
ભાભી નું હોય.
પાણી પીવું.
જેમ મારા ભાઈને કેમ કોઈ ન ઓળખે આપણા વ્લોગમાં, એ
હેલો, કાંઈ નહીં મીનાબેન, મારા ઓલા બાબા
એમ નહીં,
કે એ કે કે તમારો ભાઈ ક્યાં છે, તમારા પપ્પા ક્યાં છે, એવી રીતે એમ.
લગાવ્યો હતો.
અયાંશ સહિત જ આ બહુ ઓછો હોય, એટલે અયાંશ સહિત બહુ ઓછો ઓળખે
અમે ક્યાંક એને લઈને જાય ને એટલે મને બધા એમ કે બેન તમારો છોકરો તમારે જેવો જ છે એમ જ કે.
એવું છે ને.
બીજી એને કોને કરવો તો ફોન?
હમ જો પાછો મામાના ઘરનો વેન છે
કોક એમ કે તમારી બેન ત્રણસો વાળ
તાર કોને ફોન કરવો તો?
આ.
કોક એમ કે તમારે
જો પેલી વાત તો એ તે
મામાને.
ત્રણ છે એમ.
મમ્મીના સ્ટ્રેટ વાળ છે, હયુના સ્ટ્રેટ વાળ, મારા કુરકુરિયા છે, ડેડીના કુરકુરિયા છે.
હે
લ્યો
લ્યો, એમાં વચ્ચેમાં વાત તો ફરી ગઈ આખી, કુરકુરીઓ થઈ ગયું.
કુરકુરિયું થઈ
છોકરાનું માઇન્ડ કેવું હોય એની તરફ વળતું
સુરસુર્યું.
હા, એ નાનો
હોય.
મમ્મી, એક ભક્તિ ગીત ગા, દેશભક્તિ ગીત.
રેવા દે.
ચાલો દેશભક્તિ ગીત.
મને થાય.
તો ઝંડા ઊંચા રહે ઈ ગાય.
હું મમ્મી નાનો હતો ને ત્યારે મેં બહુ પ્રેક્ટિસ કરી હતી એક ગીતની.
હા હા.
ઓલા કોમ્પિટિશન આવે ને પંદરમી ઓગસ્ટે રાષ્ટ્રગીતની, તેમાં બહુ પ્રેક્ટિસ કરી હતી.
કોને થઈ?
એમાં કયું ગીત હતું ને હું તમને કહી દઉં. મેરા કર્મા તું, મેરા ધર્મા તું, મેરા સબ કુછ તું, મેરા સબ કુછ તું,
હર કરમ
અપના કરેગે હે વતન તેરે લીએ, ઓ દિલ દિયા હે જાં ભી દેગે, હે વતન તેરે લીએ, ઓ દિલ દિયા હે જાં ભી દેંગે, હે વતન તેરે લીએ.
કરેંગે હે વતન તેરે દિલ દિયા હે જહાં જય હિન્દ,
જય ભારત,
મમ્મી ને રાહુલ ને ગાવાની બહુ ફાવે કા હાલ.
ભારત માતા કી કાલ છે ને રાહુલ, આ
જય.
આજે
લોકોના
અને એ સોંગમાં મમ્મી શું વાંધો આવ્યો હતો એ તમને હજી કોઈને સ્ટોરી જ નથી ખબર.
કેમ?
એ સ્ટોરીમાં એવું છે કે પંદરમી ઓગસ્ટનું એ મારે પરફોર્મ કરવાનું હતું અને એ વર્ષે આપણે પૂર આવ્યું હતું, યાદ કરો.
પૂર મીન્સ
હા, અને પછી બંધ રહ્યો હતો કાર્યક્રમ.
હા, એ વર્ષે પૂર આવ્યું હતું આપણે સુરતમાં, એટલે બે હજાર છ કે સાત કે ખબર નહીં કે
પૂર એટલે
બે હજાર છ.
છ કે પાંચમાં આવ્યું હતું ને, એટલે પાણી આવ્યું હતું, એટલે પછી સ્કૂલ બંધ હતી, એટલે એ પ્રોગ્રામ કેન્સલ થયો હતો. એટલે આવા ટાઈમે જ આવ્યો હતો, સાતમ આઠમ પહેલાં જ તે કંઈક
હમ
પૂર એટલે
પૂર આવ્યું હતું, કંઈક પાણી આવ્યું હતું, પાણી.
પૂર એટલે પાણી આવ્યું હતું.
ડેમ તૂટી ગયો હતો.
હમ ના
ડેમ તૂટી ગયો.
નહીં, બહુ વરસાદ આવ્યો, તાપી નદી ઓવરફ્લો,
ભાઈ ના, બહુ વરસાદ આવ્યો તો આપણી નદીમાં ઓવરફ્લો થઈ ગયો હતો, એવું કંઈક હતું, પણ સ્કૂલ બંધ હતી એવું કંઈક હતું, એટલે પરફોર્મ કરવાનું રહી ગયું.
પછી પાણી ભરાઈ.
નહીંતર એકાદ મેડલ હોત મારી પાસે હો મમ્મી.
હા, અને
તો કે મમ્મી એક મેડલ મારી પાસે હતો, ઓલો એક એકમાં નંબર આવ્યો મારો, ખબર છે, રક્ષાબંધનમાં
મારા પાસે ત્રણ મેડલ છે.
રક્ષાબંધન રાખડીમાં લંચ બોક્સ મળ્યો હતો.
રાખડી બનાવવામાં. હા, લંચ બોક્સ મળ્યો તો મને. હા, મને યાદ આવી ગયું. રાખડી બનાવી હતી મેં, અને એ રાખડી ગુલાબની આખી મતલબ ઓલું રાખ્યું હતું, પછી એમાં ગુંદર ને પછી મમ્મીએ કંઈક ફૂલડા આપ્યા હતા, એ કે કે આવી જ રાખડી હોય એમ કરીને મોકલી દીધો. મેં આમ થોડું હોય, મેં કીધું હા એમ. તો હું લઈને ગયો અને પછી આવ્યું એવું બનાવી નાખ્યું ગુલાબની પાંખડીઓથી.
આવ્યું એવું બનાવ્યું.
અને મારો રાખડીમાં બીજો નંબર આવ્યો હતો, બીજો નંબર આવ્યો હતો, મને યાદ છે, બીજો નંબર આવ્યો હતો, પહેલો નહોતો આવ્યો, બીજો તો બીજો નંબર આવ્યો નહીં પોસાય, એટલે બીજો નંબર આવ્યો ને મને
ગમે એમ કરીને અમે તો જેટલી હારી બનાવી, કેટલી હારી બનાવી, તો એમાં નંબર જ ન આવે.
હા, ગમે એમ કરીને બનાવી.
એવું ન હોય, જે દિલથી વસ્તુ કરી હોય ને એનું તમને ફળ મળે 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 જ તે.
મારા પાસે ત્રણ મેડલ છે અને
હમ એવું ન હોય. તે તે રાખડી વિશે કેટલું વિચાર્યું હતું, કેવી બનાવું, શું બનાવું એવું વિચાર્યું હતું?
ઓલા વર્ષે હતી ને તો
હું તો એટલો એક્સાઇટેડ હતો કે રાત દિવસ વિચારતો હતો.
અંકલ ગમે એ કાંઈક કામ કરવાનું હોય ને તો એટલા બધા એક્સાઇટેડ હોય ને તો એને મગજની અંદર ઈ જ ફરતું હોય.
હા, એ જ ફરતું હોય.
આખું કલ્પના ચિત્ર બનાવી નાખે, કેવડી રાખડી કેવડી બનાવીશ, કેવી બનાવીશ, શું લગાવીશ, કેવી રીતે લગાવીશ, બધું ઈ જ.
હું બીજાનું જોવા ન જાઉં કે બીજો શું કરે છે એમ.
હા, પછી મટીરિયલ, પછી મારી પાસે મટીરિયલ માંગતો હતો, આ દ્યો ને આ દ્યો ને આ દ્યો ને, તો મારી પાસે બધું મટીરિયલ નહોતું, ઘરમાં હતું ને એ આપ્યું ને એક ગુલાબ ખીલ્યું હતું, ગુલાબ આપ્યું અને પછી બનાવી.
ગુલાબની પાંખડીઓથી બનાવી મેં રાખડી અને બીજો નંબર આવ્યો તમારો.
આવડી મોટી બનાવી તો, આવડી મોટી.
હા, આવડી મોટી, સરસ,
ઓવડી મોટી
હા, બહુ મસ્ત બનાવી.
બહુ મસ્ત.
ફૂલ ફૂલથી એટલી મસ્ત રાખડી બને.
હવે એ બધી ફોટા તો મળશે નહીં મમ્મીને અત્યારે તો, એ ત્યારે તો એ સમય શોધી નથી.
ઈ ત્યારે ઈ સુવિધા નહોતી ને, નકર તો ફોટા પાડી લે.
ફોટા પાડીને અત્યારે બતાવ્યો હોય તો કેવા સરસ લાગે એ ફોટા, એ નાનપણના ફોટા.
ઈ બધું ગોલ્ડ is gold વયું ગયું હાથમાંથી.
અને હજી તો એમ લાગે કે હમણાં જ તે યાર નાનો હતો, હમણાં જ આવડો હતો હું એમ લાગે.
હા, હમણાં આયો જેવડો હતો તો.
અને મનસ્વી જેવડો જ તે પાંચમું ભણતો કે છઠ્ઠું ભણતો, પાંચમું છઠ્ઠું જ ભણતો હો મનુ.
હા, આમ જેમ આમ જેમ વધતો જ નહીં.
રાખડી બનાવી ને ત્યારે પાંચમું છઠ્ઠું ભણતો હું,
હા, પાંચમું જ હશે,
હે,
પાંચમું જ હશે
પાંચમું જ.
ત્યારે, એવડું જ ભણતો. બોલ તાર જેમ.
તમે કઈ સ્કૂલમાં હતા?
હું ન્યા આપણે ખોડિયારનગરમાં, બોલા ખોડિયારનગર ને પીપી સવાણી.
તમે તમને કોઈ રેસમાં મેડલ મળ્યું?
નહીં, અમે એવું કઈ રહ્યો જ નતા. કોથળા દોડમાં એકવાર રહ્યો હતો, એક સ્લો સાયકલિંગમાં રહ્યો હતો એકવાર,
એકવાર શર્ટ બદલવાનો રહ્યો હતો,
એકવાર શર્ટ બદલવાનું રહ્યો હતો, શર્ટ ખોઈ નાખ્યા બધા.
હમ
આઠ શર્ટ ખોઈ નાખ્યા, આઠ લઈ ગયો હતો.
એ યાદુ કી જણા છે ને
હા,
એમાં સ્કૂલના બે શર્ટ.
ઈ સ્કૂલ બાનો કી જાય
એમ તારા કા તારા અંકલનું કામ લબાડ હતું.
વોટર બેગ તો રોજ ભૂલીને આવે, લંચ બોક્સ ભૂલીને આવે, પેન્સિલ બોક્સ ભૂલીને આવે, કંપાસ બોક્સ ભૂલીને આવે.
આન જવો આન જવો.
હવે હવે બધું યાદ રહેવા માંડ્યું, પેલા ભૂલી જતો.
રા માનું ડાયરી હોતન ભૂલી જાય.
એ
એટલે અમે તમને કહીએ છીએ યાદ રાખો બધું એમ.
પછી એને મેમ છે ને એ શું કરે મને ખબર છે, ડાયરીમાં લખી હોય ને નોંધ, એ ડાયરી મને બતાવે નહીં, અને મારે ટાઈમ હોય નહીં જોવાનો, તો એની મેમ છે ને અહીં હાથે લખી દે, વાલી શ્રીએ ખાસ કરીને મળવા આવવું.
ઓલા અમિતાભ બચ્ચન ને કેમ લખે
હમ
એવી રીતે મને લાગે.
એને
મને તો હજી લગી એક એક સાઈન નથી આવી, એક સાઈન નથી આવી મારા ડાયરીમાંથી.
હે, એક સાઈન ન થઈ. અમારે સાઈન ના થપડા હતા ભાઈ.
હા, અમારે છે ને સાઈન આવે ને તો અમારા સર છે ને ખીજાય, વાલીને ફોન કરે, પછી ખીજાય, આમદમ ખીજાય, પછી મૂક દે.
અમારે તો છે ને મનસ્વી
આપણે શું
કોને કોને સાઈન આવે તમારા સ્કૂલમાં?
જે ઠોઠ હોય એને આવે.
એવું ન હોય ઠોઠ.
એમ નહીં, એને જે જે વધારે
જો આ આ જીવનમાં છે ને ગમે એ માણસ હોય, નાનામાં નાનું છોકરું હોય, ગમે હોય, એની પાસે છે ને કાંઈક ને કાંઈક કળા હોય. એની પાસે ભણવાની કળા ન હોય તો કંઈક બીજી કળા હોય, કળા તો હોય જ તે. એટલે એવું કોઈ દી નહીં માનવાનું કે ઠોઠ છે, આમ છે, તેમ છે.
એમ નહીં, પણ મારી વાત સાંભળો, ઈ મસ્તી કરે અને બધું કરે એટલે મેમ મેમ થોડીક બુક ભૂલી જાય, જે ભૂલક હોય, બુક ભૂલી જાય, કંપાસ ભૂલી જાય, તો છે ડ્રોવરમાં બધું પડ્યું હોય એની લઈ લે.
હા બોલ. જો આમાં કેવું હોય, જનરેશન છે ને જેવી ફરતી રહેતી હોય ને દીકરા, એવી રીતે બધું થયા કરે. હવે તારી જનરેશન છે એમાં ઇંગ્લિશ આવી ગયું, અમારી જનરેશનમાં ઇંગ્લિશ હતું નહીં. મમ્મી, તમારી જનરેશનમાં શું હતું? હિન્દી હતું?
હવે હું તો આઠમામાં આવીને ઇંગ્લિશ નો એબીસીડી શીખી હતી.
એબીસીડી આઠમામાં.
હે, હા, આઠમામાં એબીસીડી,
હા, આ તો હું તો હું તો ઊભો થયો.
એમ છે તે તોય અમે તમારે હારવાર ઇંગ્લિશ બોલીએ છીએ, બોલો.
આઠમામાં એબીસીડી. અમારે અત્યારે દસ લાઈનના બ્રીફ છે, મીન્સ લોંગ ક્વેશ્ચન આન્સર, દસ લાઈનના.
મારે પંદર લાઈન ના બ્રીફ.
પણ જો સંસ્કૃતમાં મારે સંસ્કૃતમાં આઉટ આઉટ આવતા હો.
ઈ એક્ઝામમાં આવે.
હમ એમ હોવું જોઈએ.
આઉટ ઓફ આઉટ તો મારે નહીં આવતા.
હિન્દી સંસ્કૃતમાં મારે જેટલા માર્ક્સ હોય ને પૂરેપૂરા આવતા.
મારે ઇંગ્લિશમાં ને ઈવીએસમાં આવે.
હે
મારે ઇંગ્લિશ ને મેથ્સમાં આવે.
ચલો રાહુલ,
ચાલો, છોકરાઓની બહુ વાતો થઈ ગઈ અને હવે આ
મેથ્સ તો આપણું
ચલો આ રાહુલ, આપણે રીલ્સ બનાવવા.
આ ચાલુ ને ચાલુ રાખશું ને તો ભાઈ તમને આ વ્લોગ અહીંયા ને અહીંયા ખતમ થવાનો છે. મને ખબર જ હતી કે આજનો વ્લોગ અહીંયા જ ખતમ થઈ જાય એવું લાગે છે, કેમ કે અમે સવાર સવારમાં જ તે બધું સેટઅપ ગોઠવી નાખ્યું, કેમ કે યશુ જવાની છે આજે પિયર, તો તમને ત્યાં બતાવશે.
પિયર પિયર
ટ્રેનની ટિકિટ બુક કરાવી દેજો રાહુલભાઈ.
તમને ખબર તમને ખબર છે, એક વાત કહું,
પિયર જવાનું છે.
રાહુલભાઈ, ટ્રેનની ટિકિટ બુક કરાવી દેજો.
આમાં મારી વાત સાંભળો ને.
ફરીથી કરજો, ફરીથી કરજો.
પિયર જવાનું છે.
આય અંકલ, તમને ખબર છે, અમારા ક્લાસમાં એક છોકરો છે ને, મેમ બધા પૂછતા હતા ને તો તમે લોકો ગયા ક્યાં ગયા? તો અમારા ક્લાસમાં એક છોકરો છે ને બોલ્યો કે પિયર જવાનું છે.
ચાલો બેન, હું પિયર આવી,
મોડાઈ જાય કે બીબી ના હાથ.
આમ જો, ઈ ન્યા જઈને એમ કરશે, કેમ કરશે?
પિયર ગયા હતા.
પિયર જા આવી, પિયર આવી, પિયર
પિયર.
નહીં, તારે એમ કેવાનું, રેશુ અંદર દરવાજા મમ્મી મેં આ ગઈ.
આ ગઈ મમ્મી, મેં આ ગઈ.
તેમ આમ જો, તાર મમ્મી પિયુન લઈને દોડવા માંડશે, તને નહીં બોલાવે.
હા, એવું થાય, એવું જ થાય છે. આમ આપણે સડવી ને ત્યાં મારા પપ્પા એમ પૂછે, પીયુ આવ્યો? ત્યાં તો ઓલી ઓલી બીજું આવે, પીયુ ક્યાં છે? આ હું આપણે આવડા મોટા આમ ઠેલકા લઈને આમ આગળ હાલ્યા જતા, ઓલો પાછા ન્યા બધે દોડી જાય, આપણે આગળ તો કોઈ પૂછે નહીં.
એવું છે એટલે કે ને કે વૃક્ષ હોય ને એની વૃક્ષનું કિંમત ક્યાં સુધી હોય ખબર છે? જ્યાં સુધી ફળ નો આવ્યા હોય ને ત્યાં સુધી.
જ્યાં સુધી ફળ નો આવે ને ત્યાં સુધી
ફળ આવે ને પછી વૃક્ષ દેખાતું બંધ થઈ જાય, પછી કેરી જ દેખાય, પછી જમરૂખ જ દેખાય, પછી જાંબુડા જ દેખાય.
એમ જ હોય.
આવું છે. હાલો, આપણે આપણી રીલ્સ કરી બનાવી નાખવી.
હા હા, એટલે એમાં એવું છે, રીલ્સનું એવું છે કે કારુની ઉતાવળ એટલે થઈ રહી છે કેમ કે એમને જવું છે પિયર, મોડું થાય છે, મોડું મોડું,
માં
મોટું એટલે અત્યારે દસ વાગી ગયા છે લગભગ, આમ જાતા જાતા સાડા અગિયાર વાગી જાય જમવા ટાણે, જમવા ટાણે.
સમજ્યા? દસ વાગી જાય કે અગિયાર બાર વાગે, એક વાગી જાય, હા એમ, એટલે એ લોકોને ઉતાવળ એ છે, સમજ્યા? બીજું કાંઈ છે નહીં, તમને સમજાઈ ગયું છે ટૂંકમાં. અને વરસાદ બહુ સુંદર આવી રહ્યો છે, વરસાદ બહુ મસ્ત.
મમ્મી
સાતમ આઠમનું પર્વ એન્જોય કરજો.
અય, તું ના વાંચા.
કાલે તમને આ બ્લોગ મળશે, ત્યાં સુધીમાં સાતમ, આજે સાતમ છે મમ્મી, તો કાલે આઠમ હશે.
જવાનું છે, જવાનું છે.
કાલે કાનાનો જન્મદિવસ છે, એટલે તમે લોકો બધા છે ને હેપી રહેજો, ખુશ રહેજો અને ખુશ રહેજો. તો કાલે ફરીથી એક નવા બ્લોગ સાથે મળશે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતા, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ સાથે આજનો બ્લોગ અહીંયા જ ખતમ થાય છે. કેવો લાગ્યો blog?
બસ એટલો હતો blog.
One one time shooting હો, one time shooting, first time one time શૂટિંગમાં હું બ્લોગ ખતમ કરું છું.
એમ નહીં, આમ લઈ ગયો.
કહેજો કેવો લાગ્યો બ્લોગ.